Rajkot Lok Sabha બેઠક પર ભાજપના ઉમેદવાર પરષોત્તમ રૂપાલા સામે વિરોધ શાંત થવાનું નામ જ નથી લેતું, ત્યારે તેમને કરેલા ક્ષત્રિય સમાજ વિશેના બફાટના વિરોધમાં ગીરના ઘાટવડ ગામના ક્ષત્રિય અને રાજપૂત સમાજના યુવાનો દ્વારા નારા બોલાવી વિરોધ કરી કોડીનાર મામલતદારને આવેદનપત્ર પાઠવી રૂપાલાની ટિકિટ રદ કરવા માંગણી કરાઈ હતી. ગીર સોમનાથના કોડીનાર તાલુકાના ઘાટવડ ગામના ક્ષત્રિય અને રાજપૂત સમાજના યુવાનો દ્વારા પરષોત્તમ રૂપાલાના વિરોધમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. કોડીનાર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. rajkot લોકસભાના ઉમેદવાર પરષોત્તમ રૂપાલાના વિરોધમાં આવેદનપત્ર અપાયું હતું. અહેવાલ ભરતસિંહ યાદવ.
અમે ઘાટવડ ગામથી આવીએ છીએ, ક્ષત્રિય રાજપૂત સમાજ. આજે અમે કોડીનાર મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવે છે કે જે પુરુષોત્તમભાઈ રૂપાલાએ અમારા ક્ષત્રિય સમાજની બહેની દીકરીઓ બા ઉપર અભદ્ર ટિપ્પણી કરી અને તમામ ઓલ ગુજરાત ક્ષત્રિય સમાજનું અપમાન કરેલ છે, તો તેમની ટિકિટ રદ કરવામાં આવે અને આવનારા સમયમાં કોઈ પણ સમાજ કે કોઈ પણ રાજકીય આગેવાન ક્ષત્રિય સમાજનું અપમાન ન કરે અને તે અરસામાં જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો અમે ક્ષત્રિય સમાજ પૂરેપૂરો વિરોધ કરશું. જે સમાજના આગેવાનો જે ઉપલા લેવલેથી આદેશ આપવામાં આવે તેમનું નિયમ અને પાલન કરશું. કોઈ પણ પાર્ટીની સાથે અમારે વિરોધ નથી, અમારા ફક્ત અને ફક્ત રૂપાલાથી વિરોધ છે અને અમારી માંગ એક જ છે કે બસ રૂપાલાજીનો.